તો રામ રામ ફેમિલી, કેમ છો? મજામાં? તો આપણે પણ જો મસ્ત મજા છે ને સવાર પડી ગઈ છે ને સવાર સવારમાં આજે વાતાવરણ છે ને વરસાદી થઈ ગયું છે એકદમ. કારણ કે એમ કહે છે બધા કે આજની આગાહી બહુ છે 24 તારીખની અને આજે છે જન્માષ્ટમી. તો બધાને હેપી જન્માષ્ટમીની હાર્દિક શુભકામના, બધાને કાન જન્મની બધાને શુભકામના. અને વરસાદ છે ને 2 દિવસથી ચાલુ થઈ ગયો છે. હવે વાતાવરણ દેખાય ત્યાંથી ખબર પડી છે ને વરસાદ બહુ પડે છે. કાલ રાતે એટલો પડતો હતો અને અત્યારે એટલો પડતો હતો. અને આકાશમાં જોવો એટલે વાદળા તમને એવા જ દેખાતા છે. ખાલી એમ જોવો તમે એકદમ બધા કાળા ડિબાંગ થઈ ગયા સવાર સવારમાં આજ તો. અને આખી રાત છે ને ઝીણો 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 ચાલુ જ રહ્યો છે આજ. ને પાણી બાણી બધે વી ગયા છે, ગારો હતો ને બધે ધોઈ નાખ્યો છે મારે. બગલા બગલા નીકળી ગયા છે અત્યારે ફરવા માટે અને ખોરાકની શોધમાં નીકળ્યા હોય તો જો. અને આ બાજુ તો તમને બતાવું, પાણી પણ તાજા થઈ ગયા છે, એટલે ડોળા હોય ને જે કે પાણી તાજા તેલ જેવા જતા ને એમ થયેલા છે. જો આખી રાત આજ તો ઝીણો ઝીણો વેરવો છે એમનો. અને આજે છે જન્માષ્ટમી, તો જન્માષ્ટમીમાં મારે કેવું બધું છે તમને બતાવશું આગળ આપણે હજી. અને આ બાજુ જો ખેતરોમાં હરિયાળી હરિયાળી બધી ને લાલ લાલ લાઇટો છે, તમને દેખાતી તો ડેન્જરનો સિમ્બોલ બતાવતી એવું લાગે છે ને. એ ફરતી કર જોવો, જ્યાં જોવો ત્યાં છે ને, જાણે કેમ ડેન્જરનો સિમ્બોલ હોય અત્યારે કંઈ એવું લાગી રહ્યું છે. તો હાલો અત્યારે જો ચાટા પડવા મળ્યા છે પાછા ઝીણા ઝીણા ને આપણે આવેલા છે નીચે હવે, કારણ કે વરસાદ આવશે ને તો પલળી જાહો ને હવાર હવારમાં આજ તો પલળવાનો વારો આવી જાય એવું લાગે છે મને, કારણ કે આખી રાતને કાલનો ચાલુ છે ને આમ પલળવાનું ચાલુ જ છે અમારે, કાલના પલળવી છે. એટલે હવે પલળવાનું બંધ કરીને અત્યારે નીચે જ આવી પછી આગળ પાછા મળશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો છે ને અવિરત છે ને આખો દિવસનો ચાલુ થઈ ગયો છે વરસાદ. આપણે ચાલુ ને ચાલુ છે સતત આમ આમ જો આવો ધીમો ધીમો, ઘડીક થાય તો રેડો વધારે આવે, ઘડીક થાય તો ધીમો આવે. અને આમ જો ઢોરે કાલને આમ નામ બાંધ્યા છે, કારણ કે નીણ નાખવાની કિલે જ રેસ બધાને. વરસાદ આવશે ને કે સરવા જવા પણ નથી ને બધાને આખી રાતે આમ નામ કાઢી છે બિચારા ઢોરે અમારે. અને માલે બધો જ બધો જોકમાં એ આખી રાત એમનામ ફરજામાં ને ફરજામાં છે બધું. સવારે વહેલો પાછો વધારે વરસાદ આવતો તો પાછો થોડોક ધીમો ને એવી રીતનું ચાલુ ને ચાલુ છે અવિરત. ને વાતાવરણ ને વરસાદની હજી કે છે આગાહી છે ને તો વ્યવહાર રાખે છે આમનામ. તો અમારે તો આમનામ જો વરસે હવે અત્યારે જો અત્યારે તો ઓછું થઈ ગયું, પણ થોડીક વાર પહેલાં બધું વરસ્યું ને વહેલો તે અહીં લગી પાણી બધું ભરાઈ ગયું હતું. આ બધું પાણીમાં જ હતું ત્યારે. એક જોડી સંપલે તણાઈ ગયા પાણીમાં મારે રાતમાં વરસાદ બહુ આવ્યો ને એમાં તો. અને અત્યારે તો બધાને આપણે છે ને ગાયો નીણ નાખવી છે અને નીણ નાખવી છે તો નીણ લઈ જવી પહેલાં એને નાખવા માટે, કારણ કે એ જો ભૂખ્યું થયું છે ને કે એની રાયડું નાખે છે મારે.
હાલો હું છે ને ગાયની નીણ બાંધી આવું, પછી એને નીણ નાખી દે એટલે એ ખાતા ભેગા થાય આપણે. તો જો નીણ બાંધી એવા પાલાની ને બધા જો નાખી દીધો આપણે પાલો અત્યારે. એ બધા જો ખાવા મળ્યા, કારણ કે આખી રાતના ભૂખા થયા હોય ને, નીણ નાખીને હવે. અને વરસાદ તો પાછો વધી ગયો થોડોક, પહેલાં હમણાં ધીમો પડી ગયો તો પાછો વધી ગયો છે. હવે તો રહી જાય તો સારું, હમણાં ખમૈયા કરી જાય, બહુ કંઈ જરૂર નથી આપણે આની હમણાં. તો બધા નીણ નાખી દીધી નવી ખાઈ લે જો આ રે તો સરવા કાંઈક જાહે, ન કરતો કાંઈ જાહે નહીં. રે નહીં તો શું જાય આમાં લઈને, તો પછી નીણ પાછી એક કરવી પડશે આપણે. બે ગાંહડી બાંધીએ વસ્તી એક ગાંહડી તો નાખી દીધી અને એક ગાંહડી જો જે બાંધેલ પડી છે આપણે. અને હજી વરસાદ ચાલુ જ છે આમાં ને પવન ચાલુ છે હારો, પવન ઉપડી ગયો છે કાલનો ને પવન વધારે વધારે છે જેમ. હાલો તો વરસાદની અપડેટ દેતા રહીશું, તો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહીજો. અત્યારે જો આવી ગયા છે નદી, આપણે નદી જોવા. ગામની નદી કીધું કેવી આવી છે, પણ અત્યારે તો ઉતરી ગઈ છે. આપણે આવ્યા છે મોડામાં, એવું છે. વહેલા આવ્યા હોત તો વધારે હોત. જો અત્યારે તો પુલ માથેથી નહીં પણ પુલ નીચેથી પાણી જાય છે. હા, રાતનું એક એક લગી જતું છે પાણી, એટલું પાણી રાતે આવ્યું છે. અત્યારે તો ઓછું છે, અત્યારે ઘટી ગયું કારણ કે વરસાદ થોડોક ધીમો પડી ગયો ને. વહેલો બહુ આવતો હતો પણ અત્યારે ધીમો પડી ગયો. તો આ બાજુથી ને એટલું છે ને પાણી હેલું આવે છે. અત્યારે તો ઉતરી ગયું છે ઘણું પાણી, બાકી રાતે વધારે પાણી છે ને વહેલી સવારનું પાણી છે, દેખાય એવું છે. જો બાજુથી એટલું લાગે કે નહીં પાણી છે, અત્યારે ઓછું થઈ ગયું છે. અત્યારે તો પુલ નીચેથી પાણી જાય છે.
આ ખાડા જો મારા બાપામાં મરી જાઓ.
એ ખાડા તો વરસાદ વેરવો છે એટલે પડ્યા છે અત્યારે.
હા, પડ્યા તો.
હા ભાઈ, આમાં ખાડા પડ્યા છે, તે પાણી નીકળી જાય તે દેખાય ને હવે વધારે પાણીના.
ખાડા કદાચ આમાં પાડી નહીં પણ મને દેખાડવા.
તો વરસાદ જો વરી ગયો છે, નદી હાલી જાય છે હવે. હવે જો તો રસ્તો ખુલ્લો થઈ ગયો છે એકદમ. અત્યારે જો પાછો વરસાદ છે ને ઘડી ધીમો પડી ગયો હતો ને આપણે નદી બધી જોઈ આવ્યા છે. તો પાછો જો અત્યારે વધી ગયો પાછો અને પવન જો વધારે ફેંકે છે. જો ધજા કેવી ફરકે છે, ઠેઠ દેખાય એટલી આપણને, એટલી બધી ધજા ફરકે છે. અને આ બાજુ જો વડલો એટલો બહુ ન દેખાય વડલો, કારણ કે અત્યારે હું ઓલો થઈ ગયું છે, એમાં પાંદડા ઓછા છે એટલે. બાકી બધા ઝાડવા હલતા હોય દેખાય, મોટા ઝાડવા છે. અને આ બધા ઢોર અમારા હજુ જો બાંધ્યા છે, કારણ કે વરસાદ રહેતો કે બહાર લઈને જાવ, નકર ઘરે ને ઘરે નીણ ખવડાવવાનું છે. માલે બધો જો જોકમાં જો ટીંગરાઈને ઊભો છે આખી રાતનો આમ તો, કારણ કે આમ તો કાલનો ગણીએ તો કાલ આખો દિવસનો અને આખી રાત ને કાલ ગઈને આજનો બે રાતથી આમને ઊભો છે. કાલ તો છે ને કેવું છે તો રાતનો વરસાદ આવ્યો હતો ને તો આ બધા ફરજા ઊભા ને એમાં બે તો ખેટા દબાઈ ગયા, મરી ગયા, બે ખેટા મરી ગયા મારે એમાં.
અને આ ગાડર આખી રાતનું બહાર છે. સવારે વહેલા ઉઠ્યા ને તો એ બેઠું હતું, અત્યારે ઊભું થઈ ગયું છે. હવે હમણાં જો આખી રાત પલળ્યું બારું એમને આમ રહીને. આપણે આખી રાત કોઈ પલળવા દે કીધું હોય તો આમ પલળવી, બિચારો આખી રાત પલળ્યું નથી કીધું તો એ પલળવું હોય એવું કહેતું હોય છે, કોને ખબર. કાલ તો ભીહાઈ ગયા હતા એટલે હકડ મુકડમાં બિચારા આમ બેઠા હતા ને તો બે ઘેટા મરી ગયા, બે ઘેટા અંદર આવી ગયા, દબાઈ ગયા. શું કરવું? હા, વરસાદ આવે તો ફાયદો છે ને અમારે જવાને તો નુકસાની હોત છે, બે કામ છે આમાં થાય. અમારે તો હું ફાયદો નુકસાની બે રહેસાની. આવે તો જોતો હોય આપણે જરૂર તો છે જ, આવે એટલું સારું જ. બાકી પછી તો ભગવાનના હાથમાં છે બધું, આપણે શું કરવાનું આમાં. હાલો તો હવે પછી આગળ મેળા પાછા.